અમરેલી જિલ્લામાં થયેલ વાહન ચોરીના ચાર ગુનાઓનો ડિટેક્ટ કરતી અમરેલી L C B police team. Amreli L C B police inspector એમ પટેલની રાહબરી હેઠળ એલસીબી ટીમ દ્વારા અમરેલી જિલ્લામાં બનેલ મિલકત વિરુદ્ધના ગુનાના આરોપીઓ અંગે સઘન તપાસ હાથ ધરવામાં આવેલ, જેમાં અમરેલી નેત્રમમાં પ્રોજેક્ટ અંતર્ગત કમાન્ડ કંટ્રોલ સેન્ટરના સ્ટાફની મદદથી મિલકત વિરુદ્ધના બનાવવાળી જગ્યાની આજુબાજુના તમામ સીસીટીવી ફૂટેજો ચેક કરવામાં આવેલ, જે અન્વયે મળેલ ચોક્કસ બાતમી અને હકીકતના આધા- આધારે ચોરીના વાહન સાથે કિસમને પકડી પાડી ચાર વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો હતો. જ્યાં આ બનાવમાં દિલુભાઈ દડુભાઈ માંગાણી, ઉંમર વર્ષ ચાલીસને ઝડપી લઈ અને એલસીબી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.